ચપ્પુથી હુમલો કરનાર બે ઈસમોને સેશન કોર્ટે સજા ફટકારી. 24 નવેમ્બર 2021માં વ્યારાના સયાજી સર્કલ નજીક ચાની લારી ચલાવતા mahesh mishra ઉપર abbas fakir અને ઇમરાનને ચપ્પુથી હુમલો કર્યો હતો અને એ મહેશ મિશ્રાને હાથના બાવડા પર જમણા હાથે અને ડાબા કાનના ભાગે ચપ્પુથી ઈજા કરી નાસી છૂટ્યો હતો. તમામ પુરાવાઓ જોઈ તપાસી સેશન્સ જેજેપીજી વ્યાસ અને બે ઈસમોને કસૂરવાર ઠેરાવી સજા સંભળાવી. વ્યારાના મગુદુમ નગરમાં રહેતા અબ્બાસા અરમાનસા ફકીર અને સ્ટેશન રોડ પર રહેતા ઇમરાન રાહત ખાન પઠાણને 10 વર્ષ કેદની સજા અને 11,000નો દંડ ફટકાર્યો છે. સેશન કોર્ટના સજાના હુકમથી માથાભારે ઈસમોમાં ફફડાટ ફેલાયો છે. અસહ્ય ગરમીને કારણે ખેડૂતોની ચિંતા વધી.